નમસ્કાર મિત્રો મિત્રો ઓગસ્ટ મહિનામાં આપણા ઘણા બધા તહેવારો આવે છે અને એ તહેવારોને ધ્યાનમાં લઈ અને સરકારે જે લોકોને ફ્રી રાશન દર મહિને મળે છે, તો એવા લોકો માટે ઘણું બધી નવી વસ્તુ પણ મળે છે અને રાશનમાં પણ વધારો કરવામાં આવ્યો છે. તો અંત્યોદય કાર્ડ જે છે તો એને કેટલું મળે છે, બીપીએલ એપીએલ વાળાને કેટલું ફ્રી રાશન મળશે, નવી નવી વસ્તુ શું શું મળશે, ખાંડ મળશે, તેલ મળશે, ચણા કેટલા મળશે, આ તમામ વિગત આપણે આ વિડીયોના માધ્યમથી જાણીશું. તો વિડીયોને લાસ્ટ સુધી જોતા રહેજો. તો ચાલો શરૂ કરીએ. તો સૌપ્રથમ વાત કરી લઈએ કે જો તમારી પાસે એનએફએસએ કાર્ડ હોય, બીપીએલ કાર્ડ હોય કે એપીએલ કાર્ડ હોય તો તમને રેશન કાર્ડ ધારકોને મળવાપાત્ર અનાજનો જથ્થો કેટલો મળશે. તો વાત કરી લઈએ ઘઉંની, તો ઘઉં તમારે એપીએલ અથવા તો બીપીએલ હોય કાર્ડ તમારી પાસે તો બે કિલો વ્યક્તિ દીઠ વિના મૂલ્યે મળશે. ચોખા એનએફએસએ, પીએસએસએસ, એપીએલ, બીપીએલ કરીને છે તો એવા લોકોને ત્રણ કિલો વ્યક્તિ દીઠ વિના મૂલ્યે મળશે. વ્યક્તિ દીઠની વાત છે, બરાબર, એમાં રાશન કાર્ડમાં જેટલા પણ વ્યક્તિ હશે એટલા ગુણ્યા તમારે ત્રણ કરી નાખવાનો, તો એટલો તમને ચોખા મળશે. મીઠુંની વાત કરીએ તો મીઠું એક કિલો મળશે, પરંતુ એનો એક રૂપિયો તમારે ચાર્જિસ આપવો પડશે. ખાંડ તમને મળશે આ વખતે ત્રણસો પચાસ ગ્રામ વ્યક્તિ દીઠ, એમાં રાશન કાર્ડમાં જેટલા નામ હશે એટલા ગુણ્યા ત્રણસો પચાસ કરી નાખવાના, મતલબ ત્રણસો પચાસ ગ્રામ મળશે. પ્લસ એક કિલો વધારે જ તમને મળશે કારણ કે તહેવારને કારણે, અને એક કિલોના બાવીસ રૂપિયા તમારે લેખે તમારે આપવાના રહેશે. સિંગ તેલની વાત કરીએ તો સિંગ તેલ તમારે એક કિલો કાર્ડ દીઠ મળશે, તહેવારને લીધે મળશે, અને એમાં તમારે સિંગ તેલના સો રૂપિયા આપવાના રહેશે. અત્યારે તમે બજારમાં સિંગ તેલ લેવા જશો ઓરિજિનલ તો એના બસો રૂપિયા ભાવ છે, પરંતુ એના પચાસ ટકા લેખે તમારે આપવાના રહેશે. તુવેરદાળ એક કિલો મળશે, એના પણ તમારે પચાસ રૂપિયા આપવાના રહેશે. તુવેરદાળ ઘણા સમયથી મળતી ન હતી, પરંતુ આ વખતે તહેવારને લીધે તમને તુવેરદાળ પણ મળવાની છે. પચાસ રૂપિયા એની પૈસા છે તો એ પચાસ રૂપિયા તમારે આપવાના રહેશે. ચણા એક કિલો કાર્ડ દીઠ મળશે, ફક્ત ત્રીસ રૂપિયામાં તમને ચણા મળશે. ત્યાર પછી અંત્યોદય કાર્ડ હોય તમારી પાસે તો એવા લોકોને કેટલું મળવાપાત્ર જથ્થો રહેશે, તો અંત્યોદયમાં વધારે મળે છે. સૌપ્રથમ જે છે અંત્યોદય અન્ન યોજના છે તો એના ઘઉંની વાત કરીએ તો ઘઉં પંદર કિલો કાર્ડ દીઠ વિના મૂલ્યે મળશે મિત્રો તમને. ચોખા વીસ કિલો કાર્ડ દીઠ વિના મૂલ્યે મળશે. મીઠું એક કિલો મળશે, એનો ફક્ત એક રૂપિયો તમારે આપવાનો રહેશે. ખાંડ ત્રણસો પચાસ ગ્રામ વ્યક્તિ દીઠ મળશે અને પ્લસ એક કિલો કાર્ડ દીઠ વધારે ખાંડ મળશે, એના બાવીસ રૂપિયા તમારે લેખે આપવાના રહેશે. તે પછી વાત કરી લઈએ સિંગ તેલની, તો સિંગ તેલ પણ એક કિલો કાર્ડ દીઠ મળશે, એના સો રૂપિયા તમારે આપવાના રહેશે. તુવેર દાળ પણ વખતે મળશે તો એનો એક કિલોનો પચાસ રૂપિયા ભાવ તમારે આપવાનો રહેશે. ચણા એક કિલોના ત્રીસ રૂપિયા આપવાના રહેશે. હવે તમને પ્રશ્ન એ થતો હશે મિત્રો કે ઓગસ્ટ મહિનામાં આપણે છવ્વીસ તારીખે જન્માષ્ટમી છે, એના પહેલાં ઓગણીસ તારીખે લગભગ રક્ષાબંધન છે, પરંતુ તમને આ માલ ફ્રીમાં જે રાશન મળે છે આ વખતે તો ક્યારે મળશે? તો બાવીસથી લઈ અને પચીસ તારીખની વચ્ચે તમને આ મળવા પાત્ર રહેશે.
તો આ પ્રમાણે પરિપત્ર દ્વારા ફ્રી રાશનની જાહેરાત કરી છે ગુજરાત સરકાર, કેન્દ્ર સરકારે. અને જો તમે ફ્રી રાશન જો લેતા હોય હર મહિને તો તમને આ વખતે આટલું વધારે મળશે મિત્રો. તો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી લેજો, શેર કરજો બીજા લોકોને, જેથી એને પણ ખ્યાલ પડે. અને ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો.